Very good morning, sit down. ચાલો, ક્યાં હતા?
પેપર સોલ્યુશન.
પેપર સોલ્યુશન, ગણિત. ગણિત પેપર સોલ્યુશન બે હજાર ને ચોવીસ. ચાલો, આ વર્ષનું આપણે વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્વ કરવાનું છે. હવે આની અંદર આપણે આ પેપર એક વખત અગાઉ લઈ લીધું છે, રેડી? પણ છતાંય બાળકોની એક એવી તમારી ઈચ્છા હતી કે સાહેબ સોલ્યુશન કરાવો, મોસ્ટ આઈએમપી પેપર છે, એટલા માટે જો વાત કરી તો પહેલો પ્રશ્ન એક અ, તમારે છોકરો પેપર જ્યારે લખો ને ત્યારે આ રીતે એક વ્યવસ્થિત જવાબ આવ્યો ને તમારે વિભાગ આમાં નથી આપતા, રેડી?
હા.
વિભાગ આપતા નથી, એટલે આ રીતે તમારે લખી નાખવાનો. પ્રશ્ન એક એનો અ, નીચે બે રીતે આ રીતે લાઈન, અને અહીંથી પછી ચાલુ કરવાનું, એકડો બગડો તગડો. ક્લિયર સમજાય છે?
હા.
ચાલો જો, પેલું છે કે એક વસ્તુની કિંમત એંસી રૂપિયા, એવો છે ને પ્રશ્ન, એંસી હતી, તેમાં વીસ ટકાનો વધારો થતા નવી કિંમત રૂપિયા ખાલી જગ્યા થાય. ચાલો, આ કોને આવડે છે અથવા કોને આવડે? ચાલો, કઈ રીતે દાખલો કરશે કયો? હાલો, જેને આવડતો ઊંચા નીચે આંગળી નીચે રાખજો. ચાલો, તું કે ઊભો થા, કઈ રીતે દાખલો કરશે?
એસી અલા વીસના છેદમાં એસી ગુણ્યા સો.
વીસ ના છેદમાં એંસી ગુણ્યા સો. પણ હવે તને બેટા ટકાવારી તો આપી છે.
તો એસી ગુણ્યા વીસના છેદમાં.
ચાલો, કેમ કરશે?
વીસ ગુણ્યા
ચાલો, આમાં જવાબ શું આવે? આપેલ એક પણ નહીં.
નહીં.
ચાલો, જો આ દાખલો આ ભાઈએ ગણ્યો છે, આમાં તે સિત્તેર લીધા છે.
આમાં આમાં જવાબ એ
ક્યાં સિત્તેર છે?
એ બીજા દાખલામાં એસી ના એસી ગુણ્યા વીસ એના છેદમાં સો.
એ તો તે સોલ્વ કર્યું છે, ઓલો દાખલો હશે પાછળનો, ક્યાંથી તે આવું ગોઈતો હોય? આમાં પણ સિત્તેર છે ભાઈ.
એ તો સ્વામાંથી કર્યું.
ચાલો જો, આની આપણે એક શોર્ટકટ ટ્રીક હતી પેલા દાખલાની અંદર. મેં તમને એક એવું કીધું હતું કે જ્યારે જ્યારે ટકા આવે ને ત્યારે ટકાને દૂર કરવાનું, ટકા દૂર થઈ છેદમાં જાય. એંસી ટકા એનો મતલબ શું થાય? એંસી ના છેદમાં સો થાય ને?
સોરી વીસ ટકા એટલે વીસ ના છેદમાં સો. પણ હવે માનો કે તમને જ્યારે ટકામાં ફેરવવાનું કે ત્યારે શું કરવાનું?
ત્યારે
સો વડે ગુણવાના, સો વડે ગુણ્યા સો.
ચાર ગુણ્યા સો.
ટકા દૂર કરવાનું કહીએ તો
ભાગ્યા સો.
ભાગ્યા સો. ચાલો તો આનું સમીકરણ કેવું બનશે? પહેલા તો હું આવી રીતે લખી નાખું. ચાલો જો વીસ ટકા એટલે એના બરાબર આવું થાય કે વીસ ના છેદમાં સો. ક્લિયર થાય ને? હવે મને શું કીધું કે રૂપિયા એસી હતી ને એમાં વીસ ટકાનો વધારો થયો હોય. વધારો થાય શું કરવા પડે? ઉમેરવા પડે ને. અને ઘટાડો થાય તો બાદ કરવા પડે ને.
બાદ
વધારો એટલે નફો, ઘટાડો એટલે ખોટ, એવું કહી શકાય. ચાલો તો હવે આને આપણે સોલ્વ કરવા વીસ ના છેદમાં સો આવી ગયા. હવે એસી ને ક્યાં મૂકશી આપણે? સમીકરણ કેવું બનાવશે?
ગુણ્યા એસી.
ગુણ્યા એસી. ચાલો ગુણ્યા એસી. તો એક મીંડું અહીંયા ગયું, એક મીંડું અહીંયા ગયું, તો આઠ દુ સોળ જવાબ આવે.
હા, અને એમાં સોળ ઉમેરવાના.
હા, હવે એસી ની અંદર વત્તા એસી એટલે કેટલા થાય?
સોળ ઉમેર દેવાના.
છ ને એક નવ,
છન્નું.
સોરી હા છ ને એક નવ, છન્નું, છન્નું રૂપિયા કિંમત થાય. ઘટાડો પૂછે તો તો બાદ કરવાનો.
બાદ.
પરીક્ષામાં આનો આ દાખલો ફેરવીને પૂછી નાખે. જોજો ખાસ પેપર આ સોલ્યુશન કર્યું હોય ને તમે પેપરમાં ઘણી વખત એવું થાય કે આમ બેઠે બેઠું પૂછે ને એટલે આપણે એમ થાય કે આ તો બેઠે બેઠું હોય, પણ એમાં ખાલી જ શું કર્યું ખબર છોકરાઓ?
વધારાની જગ્યાએ ઘટાડો.
બસ વધારાની જગ્યાએ શું કરી નાખ્યો? ઘટાડો. ચોટલી થઈ જાય કીતો. એટલે ખાસ ધ્યાન રાખવાનું. ચાલો તો ઘટાડામાં ખબર પડે ને એસી માં તમારે કેટલા બાદ કરવાના થાય? સોળ. ચાલો હવે હા ચારસો એસી બીજો દાખલો છે, ચારસો એસી ના ત્રીસ ટકા એવો જ છે ને?
હા,
ચારસો એસી ના ત્રીસ ટકા. ચાલો ચારસો એસી ના ત્રીસ ટકા એટલે કેટલા થાય?
આપેલ પૈકી એક પણ નહીં.
આ જવાબ તો ઈ જ આવશે. ચાલો પણ આને આપણે સોલ્વ કઈ રીતે કરશે? ચાલો બોલો.
ત્રીસ ના છેદમાં ચારસો એસી ગુણ્યા સો.
હા ત્રીસ ના છેદમાં
ચારસો
ચારસો એસી.
નહીં બેટા, ટકા તો તને આપી દીધા હે ને,
એમ નો આવે.
ટકા તને આપી દો તો સો વડે પાછા કાં ગુણાય?
ત્રીસ ના છેદમાં
આપણે ટકાને દૂર કરવાના. જો ટકાને દૂર કરો તો આપણે છેદમાં સો લીધા,
હા, ત્રીસ ના છેદમાં સો
ત્રીસ ના છેદમાં સોળ ગુણ્યા
સો
ગુણ્યા
ચારસો.
ચારસો ને એસી, ત્રીસ ના છેદમાં સો ગુણ્યા ચારસો ને એસી, એક એક મીંડું ગયું તો અડતાલીસ ગુણ્યા ત્રણ કરો
એસી. અડતાલીસ ગુણ્યા ત્રણ.
એટલે આપેલી પૈકી એક પણ નહીં જ આવે, પણ આપણે અડતાલીસ ગુણ્યા ત્રણ કરી નાખવાના. ચાલો તો આઠ તેરી ચોવીસ ચોકડો વધે બે, ચાર તેરી બાર ને બે ચૌદ, એકસો ચુમ્માલીસ જવાબ આવે. થાય ને? જો એક એક ચોખ્ખો હિસાબ છે, હું તમને જો હું કહું, માનો કે તમને કોઈ એમ કહે કે ભાઈ સો રૂપિયા છે એનો એક ટકો એટલે કેટલા રૂપિયા થાય ખબર? એક રૂપિયો. ટકાવારી કેટલા હોય? સો એ હોય. હવે હું તમને એવી રીતે લાખ રૂપિયા કહું કે ભાઈ મારે લાખ રૂપિયા ઉછીના જોઈએ, કોઈ મને એમ કહે કે ચાર ટકા વાર્ષિક વ્યાજ મને કહે, આવો દાખલો આપણે આગળ એક આવે છે.
હા.
વાર્ષિક વ્યાજ કહે તો મારે શું કરવાનું થાય ખબર છે? એક લાખ રૂપિયા એના ચાર ટકા હોય, એ ચાર ટકા એટલે ચાર રૂપિયા થાય, તો લાખે ચાર ટકા એટલે કેટલા રૂપિયા થાય ખબર? ચાર હજાર. આ રીતે ચોખ્ખો હિસાબ છે. બોલો.
ચોથી ખાલી જગ્યા ભૌમિતિક આકારની નવી ગુણાકાર
ચાલો જો સમજાઈ ગયું ટકાવારી કઈ રીતે હોય? હોય એક ટકો એટલે એક રૂપિયો થાય, હોય બે ટકા એટલે બે રૂપિયા, હોય પચાસ ટકા એટલે પચાસ રૂપિયા. સમજાય છે? ચાલો એના પછીનો ત્રીજો દાખલો છે. ખાલી જગ્યા સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ ઝીરો ની જમણી બાજુએ થાય. પરીક્ષામાં આનો આ દાખલો ડાબી બાજુએ પૂછે.
સર, ત્રીજો.
હા સોરી, હા ત્રીજો ભૂલાઈ ગયો ને, આપણે ચોથો આપણે લઈ લીધો, કાંઈ વાંધો નહીં. ત્રીજો દાખલો આવો કંઈક છે, બે આઠ ના છેદમાં છ, એની વ્યસ્ત સંખ્યા કીધી છે. કેવી કીધી છે? તો વ્યસ્તમાં આપણે શું કરશી?
પેલા તો મિશ્રને અશુદ્ધમાં
હા સરસ. હાલો મિશ્ર છે ને એને આપણે શું કરવું પડે?
અશુદ્ધમાં.
અશુદ્ધમાં ફેરવવા પડે. તો છેદમાં છ, બે ચોક બાર, બાર વત્તા આઠ એટલે વીસ ના છેદમાં છ.
બાર.
હવે આની વ્યસ્ત કરવાના એટલે શું થાય? આમ તો છેદ ઉડાડ નાખો તોય ચાલે, છેદ ઉડાડવાના. જો તો બબે વડે ઉડાડો તો દસ ના છેદમાં ત્રણ થઈ જાય. હવે આને શું કરવાની? વ્યસ્ત, એટલે ત્રણ ના છેદમાં દસ. જવાબ જવાબ છે છે ડી છે ત્રણ ના છેદમાં દસ.
ના સર.
સમજાય છે? જો એમાં તમે ઘણી વખત બોલો ભાઈ બોલો,
એ બધાને કહી દે એને ચોપડી પૂછે ચાલો. એમાં ભૌમિતિક લખે છે, ભૌમિતિક. હા, લખવું પડે ને.
ચાલો કહેવાનો મતલબ એ છે કે આ દાખલો જો આની અંદર એક ઓપ્શન એવો હતો કે તમારે જો હે ને છેદ ઉડાડવામાં તમે ભૂલ કરો ને તો ઓપ્શન જવાબ સી આવી જાય. અહીંયા ચાર પંચા વીસ થઈ જાય ને બે તેરી છ થઈ જાય. જો તો તમારો જવાબ શું થઈ જાય?
હા.
ખોટો આવે, પણ હકીકતમાં જવાબ તમારો ડી આવે. આ જવાબ તમારો સાચો. રેડી? પેલામાં એવું જ છે, જો એમાં ઊંધું કરી નાખ્યું ત્રણ ના છેદમાં પાંચ. એટલે ખાસ ઓપ્શન તમારો જવાબ આવી જાય એટલે ઓપ્શન એક વખત ચારે ચાર શું કરવાનું નિરાંતે ચેક કરી લેવાના, પછી જ જવાબ લખો, નહીતર એક માર્ક જાતા વાર લાગે નહીં.
બે હારે ન ઉડે ને પછી
હા, હવે સંખ્યા રેખાઓનું પાંચ ચોથો દાખલો કે સંખ્યા રેખાઓનું સંખ્યા પર નિરૂપણ ઝીરો ની જમણી બાજુએ થાય તો શું આવશે?
વન.
ધન. ડાબી બાજુ પૂછે તો સંખ્યા રેખા ખ્યાલ છે ને બધાયને?
ઋણ.
આ રીતે આવે, વચ્ચે શું હોય?
શૂન્ય.
ઊંધું. આ બાજુ જમણી બાજુ થઈ ને, આ બાજુ ડાબી, આ બાજુ બધી માઇનસ એક, માઇનસ બે આ રીતે હોય, આ બાજુ એક, બે, ત્રણ, ચાર હોય. તમને ડાબી પૂછે જીરો ની તો ઋણ આવે, જમણી પૂછે તો ધન આવે. ચાલો, પાંચમો, એક સમાંતર ચતુષ્કોણનો આધાર દસ સેમી અને ઊંચાઈ વીસ સેમી, તો તેનું ક્ષેત્રફળ શોધો.
બસો.
આવા દાખલા ઘણી વખત પરીક્ષામાં પૂછાય, પૂછાય, પૂછાય.
બસો સેમી સ્ક્વેર.
રેડી? ચાલો, તો કઈ રીતે થાય? તો કઈ નહીં, દસ દુ
વીસ ને એક
એમ નો હાલે, દસ ગુણ્યા વીસ એટલે દસ દુ વીસ ને એક મીંડું એટલે બસો થઈ ગયું. આ દાખલામાં તમારે શું કરવાનું છોકરાઓ, ખાસ એક ધ્યાન રાખવાનું કે વન બાય ટુ લેવાનું નથી.
ઈ ત્રિકોણનું હે.
હા, એ ત્રિકોણમાં આવે. તમારે આમાં ખાલી શું કરવાનું? પાયો ગુણ્યા વેધ, વાત થઈ ગઈ પૂરી.
બી ગુણ્યા એચ.
હા, બી ગુણ્યા એચ. છઠ્ઠો દાખલો એક, જો આ દાખલો સમજ્યા જેવો કે એક ત્રિકોણનું ક્ષેત્રફળ એંસી સેન્ટીમીટર સ્ક્વેર હોય. તમને ત્રિકોણનું ક્ષેત્રફળ આપી દીધું છે. ચાલો, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું થાય? વન બાય ટુ પાયો ગુણ્યા વેધ.
બે સૂત્ર મૂકીને દાખલો લખવાનો.
ચાલો, હા, સૂત્ર મૂકીને દાખલો. હવે તમને ત્રિકોણનું ક્ષેત્રફળ આપી દીધું છે, કેટલું આપ્યું છે? એંસી સેન્ટીમીટરનો વર્ગ. તો વન બાય ટુ તમને શોધવાનું શું છે? તો કે આધારની લંબાઈ. આધાર એટલે શું થાય ખબર છે? પાયો થાય ને.
હા ભાઈ.
આપણે એમ કે આધાર, દિવાલનો આધાર શું? તેનો પાયો થાય ને, એટલે પાયો તમારે મેળવવાનો અને વેધ તમને કેટલો આપ્યો છે? ઊંચાઈ એટલે વેધ, તો કે ચૌદ સેમી આપ્યો છે. હવે છોકરાઓ જે આ દાખલો છે ને સોલ્વ અહીંયા સુધી બધાને આવડી જાય કદાચ. રેડી? અહીંયા હું એક્સ મૂકી દઉં, ચાલો, એટલે તમને ખ્યાલ આવે. આ તમને સોલ્વ કરતા આખી દુનિયાને આવડશે, પણ કરતા બનાવતા આખી દુનિયા નહીં આવડે. મેં તમને જ્યારે આ ચેપ્ટર હાલતું હતું ને ત્યારે મેં તમને કીધું હતું અને કરતા કેવી રીતે બનાવ. ચાલો, કરતા બનાવતા આવડતા હોય ને ઊંચી આંગળી કરો. મારે એક્સ ને કરતા બનાવવા છે, હું અહીં તેથી કરી અને એક્સ લખું તો અહીં મારે હવે અહીંનું જે પદ આવશે હું લખવાનું થાય. ચાલો બોલ ભાઈ. હાજી,
એસી ગુણ્યા ચૌદ ના છેદમાં બે.
એસી ગુણ્યા ચૌદ ના છેદમાં બે.
ચૌદ ગુણ્યા બે, ચૌદ ગુણ્યા બે.
ચૌદ ગુણ્યા એસી ના છેદમાં બે.
જો આ એક વસ્તુ ઈ યાદ રાખવાની, આ ભાગાકારના સંબંધમાં છે તો શું થઈ જાય? એનો ગુણાકાર થાય ને. આ ગુણાકારના સંબંધમાં નહીં, ક્યાં જાય? ભાગાકારના સંબંધમાં.
એસી ગુણ્યા બે છેદમાં ચૌદ.
હા, જો એસી ગુણ્યા બે છેદમાં ચૌદ. હવે જો ચૌદ પંચા સિત્તેર થાય, તો ન્યા આપણે નો કરી શકીએ. ચાલો, અહીંયા તમે ઉડાડ નાખો, સાત દુ ચૌદ. રેડી? હવે કરો જી. હે, નથી ઉઠતા તો કઈ વાંધો, એક્સ ના છેદમાં એસી ના છેદમાં સાત. આ જવાબ રાખી દેવાનો. જો ઓપ્શનમાં નથી આપ્યો તો એક પણ નહીં કરી નાખવાનું, આપ્યો હોય ટીક કરી નાખવાનું, વાત થઈ ગઈ પૂરી.
એક પણ નહીં.
રેડી? આ પેપર મેં મારે જાતે બનાવેલું છે. જો આ પેપર બનાવવું સહેલું નથી, અઘરું છે, કારણ કે ક્યાંક તમારી આડાવડી માઇનર મિસ્ટેક થાય ને તો શું થઈ જાય? લોચો થઈ જાય. હવે એના પછીનું સાતમો છે, દસ એક્સ દસ એક્સ વાય વત્તા આઠ વાય સ્ક્વેર પદાવલી.
પદોની સંખ્યા કેટલી આવે?
બે. બે.
બે. આઠમો, પાંચસો એક્સ વાય વર્ગ પદાવલીમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે, પણ એમાં સંખ્યાત્મક સહગુણકમાં એની દાખલામાં ભૂલ છે,
X Y square.
આઈફોન.
જવાબ નથી આપ્યો, એટલે તમને એક માર્કનું પ્રેસિંગ મળશે. રેડી?
એટલે પાંચસો.
હવે તમને જો કેટલા આપ્યા છે? એક લાખ આપ્યા કે દસ હજાર આપ્યા છે?
એક
એક લાખ.
એક લાખ.
તો એમાં કેટલી આવશે? એમાં જવાબ શું આવશે? એક પણ નહીં આવે, કારણ કે હા પાંચ ઘાત આવે, આપણને ત્રણ ઘાત સુધી આપ્યું છે.
કારણ કે દસ ની પાંચ ઘાત.
ચાલો ત્યાર પછી દસમો. હવે જો આ દાખલો ખાસ ગણ્યા જેવો છે, આમ થોડોક મસાલા વાળો છે, ઘણા આમાં હે ને ચકરી ખાઈ જાય. તો સો છે એની કેટલી ઘાત છે? દસ ગુણ્યા સો ની અહીંયા વીસ ઘાત બરાબર ખાલી જગ્યા. આ રીતે તમને આપ્યું છે. આ દાખલો સોલ્વ કરવા જાય ને એટલે ઘણા કે ઓહો સાહેબ આ હો ગુણ્યા હો ગુણ્યા એવું દસ વખત ને પાછો હો ગુણ્યા હો ગુણ્યા એવું વીસ વખત, ઓહો કે આપણી રીતે દાખલો નહીં થાય.
એવું નહીં.
એવું નથી, તમારે આધાર જ ચેક કરવાનો છોકરાઓ ખાલી.
સમાન એટલે ઘાતનો સરવાળો.
રેડી? જો આ કયો નિયમ લાગશે ઘાત અને ઘાતાંકનો, જો તમને કહું, માનો કે એ ગુણ્યા એ એની અહીંયા દસ ઘાત અને અહીંયા વીસ ઘાત, આધાર સમાન ઘાતનો ગુણાકાર સરવાળો થાય.
સરવાળો. ગુણાકાર. ના, સરવાળો.
તો અહીંયા હું સો લખી નાખું અને અહીંયા ત્રીસ લખી નાખું, આવો જવાબ આપ્યો હોય તો સાચો, બાકી ખોટો, એક પણ નહીં.
એક પણ નહીં.
જો અને આની અંદર ઓપ્શન તમે જો છેતરામણા છે, જો જોયા તમે સો ની બસો ઘાત, ઘણા જો આને હમણાં ગુણાકાર કર્યો ને તમે ડાયરેક્ટ ગુણાકાર કરી નાખો ને તમે સો ની બસો ઘાત, કારણ કે આ બે મીંડા, એટલે પેલો જવાબ તમારો આવી જાય.
સર, કોક દસ ગુણ્યા વીસ નહીં.
જો આપણે પરીક્ષામાં પેલો ટીક કરીને વહી આવીએ, સાહેબ બધુંય આવડી ગયું, પણ જો તો ખરા વાહિલા ઓપ્શન ચેક કરો,
સોની બસો.
આ તો આવે હમું.
સમજાય છે? આપણે શું સમજી લે સાહેબ બધુંય આવડી ગયું, રિઝલ્ટ આવે ને ખબર પડે કે આમાં કાંઈ નથી આવડ્યું. આ એમસીક્યુ એવી વસ્તુ છે છોકરાઓ યાદ રાખજો, એમસીક્યુ એવી વસ્તુ છે રોકડિયા માર્ક છે, પણ આવડે તો, બાકી કાંઈ ન થાય. એમસીક્યુ તમે બીજું કાંઈ ન કરી શકો, ન દાખલો ગણી શકો, કાંઈ ન થાય. બીજા દાખલા લેખિત આવે ને એમાં હજી તમે થોડું ઘણું લખો તો એકાદો માર્ક સૂત્ર લખીને મૂકી દો ને તો અડધો માર્ક આવે. આમાં તો આવડે તો પૂરેપૂરા, ન આવડે તો એક પણ નહીં, તો મીંડું આવી જાય.
દાખલો આવે.
રેડી? એટલે આ દસ એમસીક્યુ હતું, આના જેવા જ એમસીક્યુ પરીક્ષાની અંદર હશે, તમને જોવા મળશે. એટલે ખાસ આ નો આવડતો તો હજી એક વખત સોલ્વ કરી નાખજો. આ પેપર છે ને મોસ્ટ આઈએમપી પેપર છે. રેડી?
આના પર આધાર છે.
ચાલો, હા, ત્યાર પછી બોલો.
આમાં દાખલો લખવાનો હોય, વિકલ્પમાં જવાબ જવાબ આવી ગયો દાખલો.
હા, સાચો દાખલો જો વિકલ્પમાં તમારે દાખલો ગણવાની જરૂર નથી. વિકલ્પમાં માત્ર દસ લીટીમાં તમારે દસે દસ વિકલ્પ સપ્લીમ પૂરા થઈ જાય.
તો મેં
કેવી રીતે ગણવાના? પ્રશ્ન એક અ આ રીત કરવાનું, જવાબ એક, જવાબ બે, આ ડાયરેક્ટ જવાબ લખી દો. પેલામાં ડી આવે તો ડી, એની સાથે જે જવાબ હોય, બી આવે તો એની સાથે જે જવાબ હોય, એટલું કરીને પૂરું.
ખાલી પેજમાં ગણવાના. સર, ખાલી પેજમાં ગણવાના.
એબીસીડી નો લખી
વિકલ્પ તો મને આમાં
એબીસીડી નો લખો તો હાલે, પણ લખવાય જરૂરી. એનું કારણ છે કે જો સુપરવાઇઝર ચેક કરતો હોય, ઘણી વખત ઓપ્શન જ ચેક કરતો હોય, ઘણી વખત જવાબ ચેક કરતો હોય. એટલે આપણે ઓથેન્ટિક માહિતી શું, ઓપ્શન સાથેનો જવાબ લખવો.
બે બે.
દસમા ધોરણની પરીક્ષા દો ને તો એને આવી રીતે જ કરો, ઓપ્શન સાથે જ તમારે જવાબ લખવો, એટલે માથાકૂટ રહીએ નહીં. ઘણા શું કરે, જવાબ લખ્યો હોય ડી અને અહીં પાછો બી નો જવાબ લખ્યો હોય, આપેલ એક પણ નહીં. જો એવી રીતે ન થવું જોઈએ. તમે બી નો જવાબ લખો તો બી સાથે જે જવાબ હોય ને એ જ લખવાનો. સમજાય છે? એટલે આ પ્રશ્ન એક આપણે અહીંયા સુધી હતો, આ વિડીયો અહીં સુધી રાખી. રેડી? નહીતર વિડીયો કેવો થઈ જાય, પાછો લોંગ થઈ જાય. અહીંયા સુધી આપણે રાખી, પાછો નેક્સ્ટ વિડીયો આપણે જોઈએ એમાં શું આવશે, પ્રશ્ન બ નો, આમાં પ્રશ્ન બે નો બ લખ્યો હોય, ભૂલ છે કદાચ,
બી.
પ્રશ્ન એક નો બ આવે.
તો આ પ્રશ્ન એક નો બ આવશે. રેડી? આ એમસીક્યુ આપણે અહીંયા સુધી રાખી. હવે બે માર્ક વાળા આપણે જોવાના છે. ચાલો.